સુરત: રાત્રે માતાએ એક વર્ષના સંતાનને સ્તનપાન કરાવી ઉંઘાડ્યા બાદ બાળક સવારે જાગ્યું જ નહીં, માસૂમના મોતથી પરિવાર શોકમાં ગરકાવ. સુરતમાં દિવસે ને દિવસે સ્તનપાન કરતા માસૂમના મોત નીપજી રહ્યા છે, ત્યારે વધુ એક સ્તનપાન કરીને સૂતેલા બાળકનું મોત નીપજ્યું છે. ઉધના વિસ્તારમાં એક વર્ષના બાળક સ્તનપાન કરાવીને બાળકને સુવડાવ્યું હતું, ત્યારબાદ બાળક જાગ્યું જ નહીં, જેથી તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યું હતું, જ્યાં તેને મૃત જાહેર કરાતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. મૃતક ઓમના પિતા દેવીદાસે કહ્યું કે છેલ્લા ત્રણ ચાર દિવસથી ઓમ બીમાર હતો, જેથી અમે સારવાર કરાવતા હતા. ગતરોજ હોસ્પિટલ લઈ ગયા બાદ દવા પીવડાવી હતી, ત્યારબાદ તેની માતા દૂધ પીવડાવી રહી હતી. દૂધ પીવડાવ્યા બાદ સુવડાવી દીધું હતું. જો કે ત્યારબાદ બાળક જાગ્યું જ નહીં, જેથી સિવિલ લઈ આવ્યા અને અને નર્સ અને તબીબે બાળક મૃત થયું હોવાનું કહ્યું હતું.